હવે પછી હું દેવરાજધામ મોડાસાથી પધારેલા પૂજ્યવર ધનગીરી બાપુને વિનંતી કરું કે સમયને અનુરૂપ પોતાનો satsang વહાવે. પૂજ્યવર ધનગીરી બાપુ.
આજુબાજુ સમસ્ત ગતગંગાને વંદન, મંચસ્થ બિરાજમાન સંતોને વંદન. આ આયોજક વર્ષમાં ઘણા બધા આપણને લાભ અપાવે છે satsang ધારાના, એવા vijaydas bapu, એમનો સોહમ પરિવાર અને મંચસ્થ બિરાજમાન તમામ સંતો જે પોતાનું જીવન અધ્યાત્મ સભર જીવે છે અને બીજાને એ માર્ગે ચડાવવાનો પ્રયાસ કરે છે, એવા સંતોની હાજરી છે અહીંયા આગળ. vijaydas bapu સંતને રજૂ કરતા પહેલાં, કોઈને આધ્યાત્મિક જ્ઞાનબોધ આપવાની વાત કરતા પહેલાં વચ્ચે ક્યાંક એવી વાત મૂકે છે કે વાતમાં મર્મ હોય. બધા મહાપુરુષો, હમણાં પ્રભુદાસ દાદાએ વાત કરી એમ પૂજ્ય ભીખારામ બાપુની એમને ખૂબ પ્રેરણા થઈ છે, આધ્યાત્મિક બોધ મળ્યો. પણ નરસિંહ બાપાની જે વાત કરી હિંમતનગરની બાજુમાં, વાણીનો ઉચ્ચાર છે ને એ જ આપણું જીવન બનાવી દે, એ ઉપદેશ છે. કોઈ પણ મહાપુરુષની વાણી, આ satsang મહિમા છે, મૂળ વાણીનો જ પ્રકાશ છે. મહાપુરુષે જે અનુભવ કર્યો એ આપણા સુધી પહોંચાડવા માટેનું બીજું કોઈ માધ્યમ નથી. સંતોના જે અનુભવ છે, સદેહ સંતો બેઠા છે, પણ આપણે વાત હમણાં લાલદાસ બાપુ આવે તો એવું કીધું કે જોધલપીર વંશજ, તો જોધલપીર બાપાએ એમનું જે અધ્યાત્મ સુબોધ છે એ આપણા સુધી કેવી રીતે પહોંચ્યો? બાઈ મીરા સાહેબ કબીરને યાદ કરીએ છીએ, રામદેવજી મહારાજને યાદ કરીએ છીએ, બીજા કેટલાય મહાપુરુષો છે, બધાને યાદ આપણે કરીએ છીએ, પણ એ સંતોએ એમનો અનુભવ આપણા સુધી પહોંચાડ્યો કેવી રીતે? તો આ મંચ છે સંતવાણીનું, સંતોની વાણી, સંતોની લખેલ અનુભવેલ એ વાણીનો પ્રકાશ છે. મહાપુરુષો જે વાતો લખી છે, અનુભવમાં આવી એ લખી. જે સંતોને અનુભવમાં આવ્યું, સતી તોરલને અનુભવ આવ્યું કે જેસલ કરી લ્યો વિચાર, માથે જમ કેરો માર. ઓલાને તો ખબર જ નથી કે મરવાનું છે એવું.
એનું તો કામ ડબલ ગ્રેજ્યુએટ હતું ને, આપણે 12 વર્ષે ગ્રેજ્યુએટ પૂરી થઈ જાય, એ તો 24 વર્ષ સુધી 12 વર્ષ ખેલ્યું, મૂકી જ નથી તલવાર. એને ખબર જ નથી કે મરવું પડશે, શરીર છોડવું પડશે અને રહીએ ત્યાં સુધી મજા કરવાની છે, એવું જેસલ જાડેજાએ નક્કી કરી લીધું હતું. પછી પાપ પુણ્ય જેવું એની ડિક્શનરીમાં નહોતું. તમે ભજનો સાંભળ્યા હશે, બેન ભાણેજડાને મારી નાખ્યા, લૂંટી કુંવારી જાન. પછી છેલ્લે ન પહોંચાયું ને કે મારા તો કર્મનો પાર જ નથી બાપુ. એને કીધું જેટલા માથાના બાલ એટલા કુકર્મો મેં કર્યા. પણ સતીએ જ્યારે વાત સમજાવી, તમને કોઈ મહાપુરુષનો સંપર્ક થયો પછી આ ભાવમાં આવ્યા છીએ આપણે. અત્યારે આ ડિસિપ્લિન છે, બેસવાની આપણી રીત છે, વિવેક છે, આ બધું કેમ આવ્યું? તો આપણને કોઈ સંત મહાપુરુષના સમીપ ગયા છીએ, એના વચનમાં આવી ગયા છીએ, એના વિવેકમાં આવ્યા છીએ, એટલે આ બધું આવ્યું છે. તો માએ એ વખત કીધું, જેસલજી કરી લો વિચાર, માથા ઉપર જમ કેરો માર, આ દેહ છોડવો પડશે. પછી પાછી એક ટાંક મારી, સપના જેવો છે સંસાર. આ જીવન છે ને જેમ સપનું, રાત્રે ઊંઘમાં સપનું આવે. ઘણા લોકોને તો એવા સપના આવે કે હું ઓળ આંકતો હતો અને હોનાનો ઘડો ભરાઈને આવ્યો સવડ, અને મોય બાપુ રોણી સિક્કા હતા રમણવાડી. અને પછી સવારમાં વહેલો ઉઠ્યો તે આટલામાં તો કોઈની આ કેસ લીધો જ નહીં. અમદાવાદ જઈને વેચ્યા, 2.5 કરોડ આવ્યા. પછી ઘેર આવીને 10 જર્સી ગાયો લાવ્યો ને તબેલો બનાવ્યો ને મારો પોતાનો 407 ટેમ્પામાં દૂધ જતું થઈ ગયું. અને 4 વાગે ઊંઘમાંથી ઉઠ્યો તો પોગોથી તોડતો તો 1 રૂપિયાનો ફેર ના પડ્યો. બધું સપનું જ હતું, કશું મળ્યું તો નહીં. એટલે માએ કીધું એના તુલ્ય કે સપના જેવો છે સંસાર, સતી તોરલ કરે છે પુકાર, આવો ને જાડેજા, આ માર્ગ પ્રેમનો છે. પ્રેમની વાત થઈ હમણાં, પ્રેમની તાકાત કેટલી છે. બધા બુઝુર્ગ મહાપુરુષો બેઠા છે, અમારે નાથજી બાપુ. હવે આ બધા છે ને બાપુ, આ તો બધો આ હિયારો કાર્યક્રમ છે. જો એકલાનો હોય ને તો આ એકલા એક જ પૂરું કરી નાખે એવું. અને અધ્યાત્મનો ખજાનો છે. આ બધા મહાપુરુષો છે એ આપણને સાંભળવા ગમે, અનુભવની વાતો છે. ફક્ત વાતમાં વાત એ છે, વાણીના 4 પ્રકાર છે, પરા, પશ્ચિમા, મધ્યમા અને વૈખરી. હવે સદગુરુ મહારાજાનો પલટો મારી શકે. તમારા આધાર કાર્ડમાં નોમ બદલો થઈ ગયો હોય, સિંહના બદલે જી થઈ ગયો હોય અને રના બદલે સ થઈ ગયો હોય, તો એ તમે ઘેર લીટો મારી શકો, તમારા ઘેર બદલી શકો. એ સરકારે જે ઓફિસ નક્કી કરી એ જઈને તમારે 1-2 ટોપો કરવો પડે, તમને કોમ્પ્યુટર પર અંગૂઠા મેલાવો, પછી કે ભાઈ 15 દાડા પછી તમારે ઘેર આવી જશે, પણ ઓથોરિટી મને થવાનું એફિડેટ કરવાની. એમ સદગુરુ મહારાજ જ્યાં સુધી મળે નહીં ત્યાં સુધી પરિવર્તન આવે એવું શક્ય નથી. સદગુરુ મહારાજ જ વાણીનો પ્રકાર પણ બદલી શકે. પરા, પશ્ચિમા, મધ્યમા અને વૈખરી. હું બોલું છું ને તમે સાંભળો છો, વૈખરી વાણી છે. સદગુરુ મહારાજ મળી જાય અને પછી સંતોની ભાષામાં બધું કીધું, ચોથા પદની વાત છે ને આ તો સોહમ પદની વાત છે ને આ તો તમારી વાત છે ને તમારી અંદર રહેલી કોઈ ચેતના રમી રહી છે ને બધું જુદી જુદી પ્રકારે સંતો બોલ્યા. પણ અનુભવમાં આવે પછી જ વાત. એક લાસ્ટ તમને દાખલો કરીને વાણી વિરામ કરી દઉં. એક ભાઈ ખેતરમાં હળ આંકતા હતા અને એનો હગો જ્યો બાપા, તે હગો હેઠળ ઊભો રહ્યો એટલે પેલાને થયું કે તાણે હગાને મળી આવું, એટલે ઓળ ઊભું રાખીને હગાને મળ્યો પ્રભુદાસ બાપુ. ચમસો મજામાં, ખેતરમાં ઉરું હોય ને ખેતર કૂવાના બાજુમાં, તો ઉરે બેઠા. પછી હગાએ કીધું કે તમે ચમશો? કે મજા, પણ થાક બહુ લાગ્યો, પગ દબાવતો હતો, પેલો ઓળાકતો હતો ને તો લાગ્યો જ હોય ને, એટલે એને કીધું કે થાક બહુ લાગ્યો. એટલે પેલાએ પૂછ્યું કે થાક એટલે હું? તમારા કોઈના કન સર જવાબોનો થાક હે ને કહેવાય, વર્ણનમાં આવશે. થાક શેને કહેવાય હું તમે કહી શકો ખરા મને? હા, બાપાએ કીધું અનુભવ કરો. પછી પેલાએ બેલાનું દુહરું જોડ્યું, બે રોપડો આવું ને એવું, મારી પાસે આમ ખબર પડે, બે રોપડો વાળું દુહરું જોડ્યું ને એને કીધું કે બે લણો કાઢવા લાગ હગાને. પછી ને બે લણો કાઢીને પછી બે ઉરા ઉપર આવીને બેઠા ને પછી તો પેલો એ બોલવા માંડ્યો કે મને લાગ્યો, એનું નામ થાક છે. વાત એવી જ છે, એટલી તમે જેટલી ધારો એટલી અહીંથી કોઈને તમને કહી દીધી ને તમે સાંભળી, તમને બધાને નથી કહેતો, આ તો વાયા વાયા સમાચાર આલજો કે બહુ કાઠું છે. આ જેટલી માની એટલી સહેલી વાત નથી. કોઈ પરમ શ્રેષ્ઠ સદગુરુ અને અનુભવી પુરુષ, રહેણી કેણીનો દાતા પુરુષ, રહેણી અને કરણી બેઉમાં રવાવાળો પુરુષ તમને મળી જાય, એ ભેદ ખોલ તો સ્વયં પ્રકાશ. પછી રમણ માડી કીધું એ વાત આવે, ટોપો કરવાની માથાકૂટ મટ, નકર તો ટોપો તો છે જ. આવું અને જવું, જન્મવું અને મરવું. એક વાણી પુકાર કરે છે, અબ નહીં આવું મેં, અબ નહીં જાઉં, અબ નહીં ધરું કુડા ધ્યાના, કહે રવિરામ ગુરુ ભાણ પ્રતાપે મને લખી દિયા અમર પરવાના. પણ આ કન જેને સદગુરુ મહારાજની ખોજ થઈ, જેને અને કરુણા કરી તમારા ઉપર, ગુરુ મહારાજ કરુણા કરે તો તમને સ્વીકાર કે મારે આને આ જ્ઞાન આપવું છે તો જ શક્ય છે. નકર આપણે તો જતા હંગાથી બાવજીને પગે લાગીએ ને બધું કરીને કહીએ બાવજી આ 2 મહિનેથી ઢેસણ કોમ નહીં કરતા, તમે હું બાત હાલવાની ઢેસણ કોમ કર, બેરિંગો જતી રહી યાર, તારા ટાઈમ પૂરો થઈ ગયો. હે, ઓના માટે કોઈ દવા નહીં ને દવા કરવી હોય તો આયુર્વેદિક કોક બીજી કર બાપુ. હે, પણ હા જોઈન્ટ બદલાય, પણ ગુરુ મહારાજને તો પગે લાગીને એમ કે હવે પાછું નહીં આવું.
જેલમાં એક દિવસ એવો આવે ને તો એનો જેલનો બોસ હોય ને એ કહે ને કે આને રિયા કરવો છે તો કરી શકે. જેલમાં એ જે મેન માણસ એક દાડા માટે નીકળ્યો ખબર અંતર પૂછવામાં, કેદીઓ હતા, પહેલાં કેદીને પૂછ્યું, 4 જણા ભેગા હતા. અલ્યા ભાઈ તમને કોઈ પ્રોબ્લેમ હોત કયો, આજે સોલ્વ કરી દેવું. કે રોટલા હારા નહીં આવતા સાહેબ, બીજું બધું રેડી જ છે. ઓર્ડર કરી દીધો અને રોટલા વ્યવસ્થિત શેકીને ખવડાવો ભાઈ. બીજા મજા કે બધું મજા છે બાપુ, પણ ડોહ કરડ્યું છે તો પંખો બદલી આલો. સાહેબ ઓર્ડર કરી દીધો ખેતારનો પંખો અને લગાવી આલો, સારો વાયરો આવે. ત્રીજી કોટડીમાં જ્યાં અહીંયા 4 ભેગા થઈને બેઠા હતા. આજે મારો દિવસ છે, તમે માગો એ મળી જશે, તમારી કોઈ સગવડ બાકી હોય તો કહો. કે મને અહીં ફાવતું જ નહીં, અમને આ કોટરીમાં ફાવતું નહીં હોય, અમને રવો ના કરો કે જતા રહો ચારે ચાર, ગમે તેના રીઢા કેદી હતા તોય. સદગુરુ મહારાજ માગવો તેવું માગી લો ને. હવે 84 લાખ યોનીના ચક્રમ ફરતો ફરતો આવ્યો. મોક્ષનો દ્વાર છે. મુક્તિ કઈ? મુક્તિ એટલે હું હેને મુક્તિ કી છે આ ભાઈ? આખા ગોમની કુવેશ હોય એના પાછળ તમે હડાદોમાં જોરદાર ખર્ચો કરી નાખો તો હું કુવેશ પાછી આવે, એનું લેવલ થાય ના થાય એ તો એમ જ રહે. ઓટલે બેહીને ભૂકા જ કાઢ્યા હોય આખી જિંદગી, એના પાછળ શું કોમ કરવાનું? મર્યા પછી તમે શું એનો પ્રયત્ન કરો? પણ જીવતા મારી માનું એક ભજન છે, દેવાયત પંડિત બાપાના સમાધિની આગળ બેહીને મારી મા દરરોજ રામસાગર લઈને ચોહર કરતા. દરરોજ અમારા નિયમ છે તે જગ્યાનો, દેવાયત પંડિત બાપાના સમાધિમાં. બહારથી તો નહીં જડે, ઘરમાં જુઓ ભાઈ. આવું મારી માં, હું નહોતો ત્યારે હોભળતો. પછી હું પૂછતો, મેં કહું મા ભજનનો મિનિંગ શું થાય? બહારથી નહીં જડે, ઘરમાં જુઓ ભાઈ. એટલે કે તને સમર્થ સદગુરુ મહારાજની જ્યારે પરમ કૃપા થશે ત્યારે તું અંદરનો ભેદ જાણી શકીશ. આ બારું દેખાય છે મટી જાય અને મોયનું ઉગડે. એટલે આ ખજોનામાં માલ તો બધો છે ભાઈ, પ્રેમોમાં છે, કરુણા, દયા, પછી નિંદાઓમાં છે, અદેખાઈ આ કોથળામાં જ ભરી છે. સદગુરુ મહારાજ બાદ બાકી કરાવું, નકર ભરેલું છે બધું આમાં જ ઢગલે બંધ માલ છે. તમારે વાપરવો એમ વાપરો. પ્રેમે તમે વાપરી શકો, દયાએ તમે વાપરી શકો, અદેખાઈએ તમે જ લાવી શકો. બાજુમાં ગાડી નહીં આવે એનું ડીઝલ નહીં બળે એટલું આપણું ઘેર બેઠે બેઠે લોહી બળી જાય ને ચમ ગાડી આવી તો બીજા કોઈ હમાસાર આલ્યા તો મોંથી જ ઉપડ્યું ને બાપુ. તો આ કોથળામાં છ માલ, સદગુરુ મહારાજની કૃપા થાય, શુદ્ધ બુદ્ધ થઈ જાય, શુદ્ધતા આવી જાય. અને પછી માર્ગ તો ફોંકડો છે સાહેબ, બધા મહાપુરુષો જ્યાં ને એ જ રસ્તે એ જ ચીલો તો પાડેલો જ છે સંતોએ. પછી વિવિધ ધારાઓ છે, બધી બધી જુદી જુદી ધારાઓ. જો ને વિજયદાસ બાપુની પાછી એવી મહેનત છે, કેટલી ધારાઓના સંતો અહીંયા ઉપસ્થિત થાય છે. અને એ બધા ક્યાંય ક્યાંયથી આવે છે ભઈલા. હું મોડાસાથી આવ્યો, અમારા જોધલપીર લાલદાસ બાપુ છે ધોળકાથી આવ્યા, વસ્તડી તો એનાથી આગું આવ્યું, ત્યાંથી મહારાજ આવ્યા. પછી અમારા બાપુ વિસનગરથી આવ્યા. એટલે દૂરના નજીકના બધા સંતો, એમનો પ્રેમ છે તો બધા આવે છે. એટલે બધાને અંતરના ભાવથી જય અલખધણી, જય ગુરુ મહારાજ, namo narayan.
ખૂબ ખૂબ આભાર. ધનગીરી બાપુએ બહુ સરસ વાત કરી કે સદગુરુના ચરણમાં જઈએ ને ભાઈ, એટલે આપણે છોકરા માંગીએ ને સંપત્તિ માંગીએ ને ઘર માંગીએ ને બિલ્ડિંગ માંગીએ ને ગાડીને લાડીને બધું માંગીએ છીએ.
પણ સદગુરુના ચરણમાં જઈને એક જ વસ્તુ માગવી કે હવે આ ફેરો સફળ કરી નાખ, બસ પાછો ધક્કો ખાવો નથી, બસ એટલું જ માંગવું. બાકી કાંઈ લપન છપન સદગુરુ પાસે જઈને કરવી નહીં, કારણ કે એ બધું જાણે, તનકી જાણે, મનકી જાણે, જાણે ચિત્તકી ચોરી. એનાથી છટકીને તમે ક્યાં જાહો જેને તમે સોંપી છે તમારા જીવનની દોરી. તમારું આખું જીવન એક એક ક્ષણ સદગુરુ જાણે, પછી એના આગળ જઈને કથા હું કામ કરો? કારણ કે તમારો થાક ઉતારી દીધો ને પાછી એની એ જ કથા કરો છો તો એ વ્યાજબી નથી. ધનગીરી બાપુનું આવું સૂચન હતું. એટલે અમૃતત્વ મેળવવા માટે સદગુરુના ચરણમાં જવું કે હું કોણ છું એ પ્રાપ્તિ માટે. ખૂબ ખૂબ આભાર ધનગીરી બાપુ.